આ એક સત્ય ઘટના પર આધારિત આજની કહાની છે. આપણે આપણી ભારતીય સંસ્કૃતિ જાળવી રાખવા માટે શું કરવું જોઈએ? તો ચાલો આજ એક નાનકડી વાર્તામાં આપણે જાણીએ કે ઘરની વહુને દીકરી બનવું હોય તો કેવા કામ કરવા પડે અને સાસુ કેમ વહુને દીકરીની જેમ પ્રેમ કરે. તો આજની વાર્તા સાસુ વહુના પ્રેમની છે. સાસુ-વહુની વાર્તા કરતા પહેલા જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. આ લો મમ્મી, 3000 રૂપિયા તમારી પાસે રાખો. નવી વહુએ નોકરી જતી વખતે સાસુને કહ્યું. સાસુની આંખોમાં પાણી આવી ગયા. તેમણે કહ્યું, આટલા બધા પૈસાનું મારે શું કરવા છે? મમ્મી, આખો દિવસ કેટલી બધી વસ્તુઓ માટે પૈસાની જરૂર પડતી હોય છે. હું એક મહિનાથી જોઈ રહી છું. શાકવાળો, ફળવાળો અને ક્યારેક કામવાળી પણ વધુ પૈસા માંગે છે. તમારી પાસે આ રકમ ભલે રહી. અરે તારા સસરાજીનું પેન્શન આવે છે ને? એ હતા ત્યારે તેમની પાસે માંગતી હતી, હવે સરકાર વગર માંગ્યે દર મહિને આપી દે છે. સાસુએ હસીને કહ્યું, મમ્મી, તમે કિટી પાર્ટી જોઈન કરી લો. તેમની સાથે ફિલ્મ, ભેલ પાર્ટી, નાટક વગેરે માણો. તમારી જિંદગી જીવો. એમણે મને કહ્યું કે તમે કેટલી તકલીફ વેઠીને ઘર ચલાવ્યું છે. મોટા ભાઈ અમેરિકા છે, દીદી પોતાને સાસરે ખુશ છે. હવે તમે નવું જીવન શરૂ કરો. મને ખબર છે તમે અત્યાર સુધી તમારી બધી ઈચ્છાઓ મનમાં દાબી દાબીને જીવ્યા છો. હવે તમે તમારા માટે જીવો. આટલી નાની ઉંમરમાં આવડી મોટી મોટી વાતો તને કોણે શીખવી વ્હાલી દીકરી? હું 10-12 વર્ષની હોઈશ. એકવાર મારા દાદી મારા ફોઈને ત્યાં જઈ રહ્યા હતા. મારી મમ્મીએ 100 રૂપિયા કાઢી તેમના હાથમાં મૂક્યા અને બોલી, બચ્ચાઓને બહાર ફરવા લઈ જજો. નાની વતી એટલે કે તમારા તરફથી તેમને ખવડાવજો, પીવડાવજો, રમકડા અપાવજો. દાદી મમ્મીને ગળે વળગી રોઈ પડ્યા હતા. તેમણે કહેલું, આટલા પૈસા તેમણે ક્યારેય ખર્ચ કર્યા નહોતા. એ દિવસ પછી મમ્મી અને દાદી ઘણી સારી સખીઓ બની ગઈ. હવે મારો વારો છે તમારી સખી બનવાનો. મને ખબર છે ઘર સંભાળવા તમારે તમારી નોકરી છોડવી પડી હતી. કેટલું ખરાબ લાગ્યું હશે ત્યારે તમને.
કેટલી ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓનું ગળું દાબી દેવું પડ્યું હશે તમારે. આ સિવાય દરેક નાની મોટી વાતે પતિ સામે હાથ લંબાવવો પડ્યો હશે તમારે. તમારું પેન્શન તમારી પાસે જ જમા કરો મમ્મી. મને ક્યારેક જરૂર પડી તો હું માંગીશ. હવે તને ઓફિસ જવાનું મોડું થશે, તું નીકળ. મને બોલવા દો મમ્મી. આ હું મારી ખુશી માટે કરી રહી છું. મારી માં એ કહ્યું હતું કે 18 કલાક કામના ઢસરડા કરનાર મહિલાને કોઈ સમજતું નથી. પણ તું તારી સાસુમાનું ધ્યાન રાખજે. પ્રેમ વાવીશ તો પ્રેમ પામીશ. સાસુએ ભર્યા મનથી અને પ્રેમ ભર્યા હૃદયથી વહુના ગાલે હાથ ફેરવ્યા અને પછી તે વહુ આંખો સામેથી ઓઝલ ન થઈ ત્યાં સુધી તેને જતી જોઈ રહ્યા. તેમણે મનોમન કહ્યું, મેં વિચાર્યું હતું કે નોકરી કરતી વહુ ઘરમાં આવશે, પછી હું ચાર દિવાલો વચ્ચે પુરાઈ જઈશ, પણ તે તો મને બહારનું આકાશ દેખાડ્યું વહુ દીકરી. બધી સાસુ વહુ વચ્ચે આવા સંબંધ પાંગરે તો કેટલું સારું. આ હતી સાસુ વહુની નાની વાર્તા. જો બધી વહુ આમ કરવા લાગે, સાસુને પ્રેમથી રાખે તો આ સાસુ વહુના ઝઘડા જ કોઈના ઘરમાં ના થાય. મિત્રો, આજની વાર્તા અહીં જ પૂરી કરી. આજની વાર્તાથી તમને શું શીખવા મળ્યું તે કોમેન્ટમાં જણાવજો. જો તમને અમારી વાર્તાઓ પસંદ આવે તો શેર કરજો, કોમેન્ટમાં તમારી રાય અમને કહેજો. જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.